અમદાવાદમાં ક્ષત્રિય સમાજની મહાબેઠકનું આયોજન. ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદન પર રોષ છે. ગોતામાં રાજપૂત ભવન ખાતે આ બેઠક મળશે. ક્ષત્રિય સમાજની વિવિધ સિત્તેર સંસ્થાઓની બેઠક મળશે. ક્ષત્રિય સમાજને લઈને રૂપાલાએ ટિપ્પણી કરી હતી. આગામી સમયની રણનીતિ મુદ્દે આ ચર્ચા કરવામાં આવશે. રૂપાલાએ માફી માંગ્યા બાદ પણ હજી પણ ક્યાંક રોષ જે છે તે યથાવત જ જોવા મળી રહ્યો છે, જેને લઈને આજે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો ક્ષત્રિય સમાજની વિવિધ સિત્તેર સંસ્થાઓની બેઠક અમદાવાદના ગોતા વિસ્તારમાં જે રાજપૂત ભવન આવેલું છે ત્યાં મળવા જઈ રહી છે, જેમાં આગામી રણનીતિ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી તે અંગે માફી પણ માંગી. માફી માંગ્યા બાદ પણ હજી રોષ યથાવત છે, ત્યારે આગામી સમયમાં ક્ષત્રિય સમાજ કઈ રણનીતિ ઘડશે તે જોવાનું રહેશે, તે અંગે ચર્ચા કરવામાં આવશે. તો આ તરફ સી આર પાટીલ પણ રાજકોટની મુલાકાતે પહોંચ્યા છે અને ત્યાં પણ કાર્યકર્તાઓ સાથે ક્ષત્રિય સમાજ સાથે બેઠક કરનાર છે. હવે ત્યાં શું નિર્ણય લેવામાં આવે છે તેની આ બેઠક ઉપર ખૂબ મોટી અસર જોવા મળી શકે છે, કારણ કે અહીંયા આગામી રણનીતિની અંગે ચર્ચા કરવામાં આવશે. તો આ તરફ ત્યાં ખાસ સી આર પાટીલ ડેમેજ કંટ્રોલની ભૂમિકા નિભાવશે, કારણ કે ક્ષત્રિય સમાજના આગેવાનોમાં ખૂબ રોષ છે. ત્યાંના આગેવાનો જે સૌરાષ્ટ્રના આગેવાનો છે તેમને સમજાવવાનો અહીંયા પ્રયત્ન કરવામાં આવશે.
છે તે એકત્ર થયો છે અને આજે તેમના દ્વારા એક કોમન Parshottam Rupala દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું અને તેનો વિરોધ ઠેર ઠેર થઈ રહ્યો છે અને રાજપૂત સમાજ જે છે તે એકત્ર થયો છે અને આજે તેમના દ્વારા એક કોમન એજન્ડા નક્કી કરવા માટે થઈને બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને રાજપૂત સંસ્થાઓ જે છે તેના સંકલન સમિતિના જે વડા છે રમજુબા જાડેજા, તેની સાથે વાત કરીશું. રમજુબા, જે પ્રમાણે આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, કોણ કોણ હાજર રહેવાનું છે, કેટલી સંસ્થાઓ હાજર રહેશે અને કયા પ્રકારની ચર્ચાઓ થશે?
જય માતાજી. હું રમજુભા જાડેજા, ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિનો કોઓર્ડિનેટર. ગુજરાતમાં છેલ્લા થોડા સમયથી ક્ષત્રિય સમાજ માટેનું જે કાંઈ વાતાવરણ છે અને શ્રી રૂપાલા સાહેબે જે કાંઈ ટીકા કરી અથવા તો જે કાંઈ એમને વક્તવ્ય આપ્યું, એનાથી સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજમાં ખૂબ મોટો રોષ છે, ખૂબ જ આઘાતની લાગણી છે, દુઃખની લાગણી છે. અને એક એવા મુકામ ઉપર ક્ષત્રિય સમાજ છે કે ક્ષત્રિય સમાજને આ માટે શા માટે આવી બાબતમાં ઉપયોગ કરવામાં આવે.
એટલે એના ચિ- આ ચિંતન માટે, મનન માટે અને આગળની કાર્યવાહી કરવા માટે આજે ગુજરાતની સિત્તેરથી વધારે સંસ્થાઓની આજે અહીંયા મિટિંગ રાખી છે. એમાં ગુજરાત લેવલના મહત્તમ સંગઠનો મહત્તમ સંગઠનો રાજ્ય લેવલના, તાલુકા લેવલના બધા જ સંગઠનો આજે ઉપસ્થિત રહેવાના છે. મારી બાજુમાં માન્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ છે, એ અમારા સંકલન સમિતિના ચેરમેન છે. બાજુમાં બેન શ્રી તૃપ્તિબા રાવલ છે, એ સંકલન સમિતિ મહિલા પાંખના પ્રમુખ છે. બાજુમાં સુરેન્દ્રસિંહ જાડેજા છે, એ યુવા પાંખના પ્રમુખ છે. બાજુમાં વિજયસિંહ છે, મહાકાલ સેનાના પ્રમુખ છે અને અન્ય આગેવાનો આવી રહ્યા છે.